હેલો ફ્રેન્ડ્સ, આપણે ભાગીદારી પેઢીનું વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું બનાવતા શીખ્યા. આજે આપણે કંપની એક્ટ 2013 પ્રમાણે કંપનીનું નફા નુકસાનનું પત્રક બનાવતા શીખીશું. તેમાં સૌપ્રથમ તો કંપનીનું નામ અને તારીખ આવે છે. ત્યારબાદ આપણે આ મુજબનું પત્રક તૈયાર કરવાનું હોય છે. તેમાં પ્રથમ આવશે કામગીરીમાંથી ઉપજ. કામગીરીમાંથી ઉપજ એટલે કે કંપનીની મુખ્ય ઉપજ. દાખલા તરીકે એવરીડે બેટરી બનાવતી કંપની છે, તો તે બેટરીના વેચાણ દ્વારા જે આવક મેળવે છે તેને કામગીરીમાંથી ઉપજ કહે છે. ત્યારબાદ અન્ય ઉપજ અને ત્યારબાદ કુલ ઉપજ. કુલ ઉપજ એટલે કે કામગીરીમાંથી ઉપજ પ્લસ અન્ય ઉપજ. ત્યારબાદ આવે છે ખર્ચાઓ. ખર્ચામાં પેલું છે ખરીદી, ત્યારબાદ સ્ટોકમાં ફેરફાર એટલે કે શરૂઆતનો સ્ટોક માઇનસ આખરનો સ્ટોક, ત્યારબાદ પ્રત્યક્ષ ખર્ચા, કર્મચારી લાભના ખર્ચા, નાણાકીય પડતર અને ઘસારો અને માંડીવાળેલ રકમો તેમજ અન્ય ખર્ચાનો સમાવેશ થાય છે. ત્યારબાદ આવે છે કુલ. ત્યારબાદ આવે છે કે આવકવેરા પહેલાંનો નફો. આવકવેરા પહેલાંનો નફો એટલે કે કુલ આવક માઇનસ કુલ ખર્ચ. ત્યારબાદ આવકવેરાની જોગવાઈ અને ત્યારબાદ આવે છે આવકવેરા પછીનો નફો. એટલે આવકવેરા પછીનો નફો એટલે કે આવકવેરા પહેલાંનો નફો માઇનસ આવકવેરાની જોગવાઈ. તો આજે આપણે કંપનીના વાર્ષિક હિસાબમાં નફા નુકસાનનું પત્રક બનાવતા શીખ્યા. Thank you. Hello.